So hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું તમારું દેશી વ્લોગર્સમાં, તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ દોસ્તો, આજે આપણે આવ્યા છે આપણી મતલબ વાડીએ, ખેતરની અંદરમાં, ખેતર જોવા માટે, દોડીઓ બોડીઓ એવું બધું. ચાલ દેખ, મસ્ત મજાનું શીપડું છે છે ને. હમ ચાલ અહીં ઉતર ઉતર. હા, બસ. હમ હમ શું છે? હમ દેખ, આ સીબડો પકડ. હા, આ ખાવું ને આપણે. હમ લે. હમ ચલો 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 ચલો. હોય. તો દોસ્તો, અહીંયા વાડીમાંથી એક સીબડું તોડ્યું છે. આ સીબડું તોડ્યું, હવે આપણે જવાનું છે ઘરે એની મમ્મી પાસે. બાકીનો નજારો તો એક નંબર છે અહીંયાનો. તો અહીંયા ચારે બાજુ ડુંગર ડુંગર છે. તો હવે આપણે જવાનું છે ઘરે. ચાલો ભાઈ, આવી ગયા. આ દરવાજો અહીંથી બંધ છે. ચાલ ચાલ મેં, હા ચલો ચલો ચાલ મેં ચાલ. હે, બંધ કર દઉં? દરવાજો બંધ કરું? હોય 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 હોય. ચલો ચલો, દરવાજો બરવાજો કમ્પ્લીટ રેડી, બંધ કરી. હવે આપણે જવાનું છે અંદર. ચાલ ચાલ. હો હો. સીબડું તોડીને લાવ્યા ને? હા, વીડિયો લે લે. હા, કોણ બટું છે?
આ છે આપણો સીબડો. અને તમારા સીબડા લઈ ગયા કે નહીં કમેન્ટ કરજો. બાકી હા હે પાણી પીવાનું છે પાણી. જય સાલા હરામખોર ભૂક્કડ ઘાટડી કઈ ગઈ બોડી ગાયબ હોય. હું કે ખોડ નાખવા જવું છે? હા, કોણ ગયું? મમ્મી નાખવા ગઈ? હા, ચાલ ચાલ ચાલ, અમે લઈ લીધો. ચાલ ચાલ.
કોપીરાઈટ આવી જાય હું નહીં.
હમ
કોપીરાઈટ આવી જાય હું નહીં.
હોય હોય. તો હવે આપણે, કારણ કે અત્યારે વાગી જશે પાંચ, સોરી, ચાર, સાડા ચાર જેવું થવા આવ્યું છે અને હવે થોડું બેકગ્રાઉન્ડ પણ નોર્મલ મસ્ત મજાનું થઈ ગયું છે. એક નંબર વ્યૂ છે હવે, સુંદર નજારો, નેચરલ વ્યૂ, કુદરતી. અહીંયાનું વાતાવરણ એવું તેવું બધું એક નંબર વ્યૂ છે. અહીંયાથી જોઈ શકો છો તમે.
અહીંયા બધા લોકોનો મતલબ એકદમ જંગલમાં જ ઘરો હોય છે. બાકી આપણે તો યાર અમારે પણ એવું જ છે રહેવાનું. બાકી આ લોકોના ઘરોમાં તો કાયમ બાજુ જંગલમાં અને ચોમાસાની અંદરમાં મસ્ત મજાનો નજારો થઈ જાય આવા કોઈક. બાકી ઉનાળાની અંદરમાં તો બહુ ગરમી અને બહુ ડુંગરના કારણથી મજા નહીં આવે. બાકી ચોમાસામાં એક નંબર વ્યૂ થઈ જાય, એટલે ચોમાસાની અંદરમાં આવવાનો મજા આવે. બાકી ઉનાળામાં મજા નહીં આવે. બાકી શિયાળામાં પણ બહુ સારું. બાકી અહીંયા બહુ મસ્ત પપૈયા પપૈયા એક નંબર છે. દાડમ બાડમ બધો નજારો એક નંબર છે અહીંયાનો. કારણ કે આપણે કાલે બ્લોગ મતલબ નહીં બનાવી શક્યા, મતલબ બનાવ્યો નહીં, અને આજે આપણો મતલબ બ્લોગ બનાવ્યો છે. કાલનો દિવસ થોડો ગેપ થઈ ગયો છે. હવે આજે હવે ડેલી બ્લોગ આવશે, કારણ કે યાર અમુક ટાઈમે કામના કારણથી કાલે દવાખાને જતા રહેલા, એના કારણથી બ્લોગ નહીં બનાવ્યો. કારણ કે બધા લોકોને સારું લાગે નહીં લાગે, એના કારણથી આપણે મતલબ આપણે આપણા હિસાબથી બ્લોગ બનાવીએ છીએ. તો હવે આપણે ડેલી બ્લોગ અપલોડ કરીશું, કારણ કે હવે થોડા દિવસનો ટાઈમ આપ્યો છે, એના કારણથી આપણા બ્લોગ ડેલી આવશે. બાકી અહીંયાનો નજારો એક નંબર છે. બાકી કાલે તો ફૂલ વરસાદ પડ્યો, અને તમારે કેવો વરસાદ પડ્યો કેવો નહીં કમેન્ટ કરજો. અને આપણે મતલબ બ્લોગ વધારે આજે લાંબો નહીં બનાવી શક્યા, એના કારણથી આપણે ચોરી, અને કાલે આપણો મતલબ લાંબો બ્લોગ આવશે. આજે બસ નાનકડો આપણો. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપશે આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.